દીકરી તમારી એવી પૂંજી છે જેને તમે ભલે પારકી થાપણ માનતા હોય, પણ તે ક્યારેય પોતાના મા-બાપનો પ્રેમ અને તેમના પ્રત્યેનું પોતાનું કર્તવ્ય ભૂલતી નથી. તેની અંદર એટલી આત્મીયતા અને એટલું સાહસ છે કે તે પરણ્યા પછી પણ જો ગરજ પડે તો સાસરી સાથે માતા-પિતાને પણ સાચવી શકે છે. દીકરી જન્મે છે ને ઘરના આંગણે જાણે કોમળ કિરણોની કોમળતા અવતરે છે. આપણી જીવવાની ઝંખનાને પ્રજ્વલિત રાખતી જ્યોત એટલે દીકરી. દીકરી કેજીમાં ભણતી હોય કે કોલેજમાં ભણતી હોય, કુંવારી હોય કે પરણેલી હોય, પણ મા-બાપ માટે દીકરી સદાય દીકરી જ રહે છે. બાળપણમાં દીકરી ભલે તોફાન મસ્તી કરતી હોય, પણ જ્યારે યુવાન બને છે ત્યારે ગંભીરતા ધારણ કરી લેતી હોય છે. લગ્ન પછી જ્યારે દીકરી સાસરે જાય છે ત્યારે સાસરિયાઓ એમ પૂછે છે કે વહુ કરિયાવરમાં શું શું લાવી છે, પરંતુ એ નથી સમજતા કે વહુ વહાલના દરિયા જેવા મા-બાપ, ઘર, પરિવાર, ગામ આ બધું જ છોડીને તમારા હૃદયને જીતી લેવા માટે આવી છે. જ્યારે આ વાતનો સમાજ સ્વીકાર કરે છે ત્યારે દીકરીના જીવનમાં સુગંધ આવી જાય છે. નવી વહુનું સાસરિયામાં આવવું એ નવા બાળકનો જન્મ થયા બરાબર છે. સાસરિયાઓ વહુ આવતા જ પોતાના ઘરની બધી જવાબદારીઓનો ભાર એ પણ નિયમ સાથે નવી વહુ પર નાખી દે છે. પણ તેને પણ સમય તો લાગે ને એક નવા અને અજાણ્યા ઘરમાં અને સૌથી વધુ અજાણ્યા લોકોમાં એડજસ્ટ થવામાં. છતાંય દીકરીની કોશિશ હોય છે સાસરિયામાં સૌનું દિલ જીતવાની, કોશિશ કરે છે નવા ઘરમાં પોતાનું સ્થાન બનાવવાની અને કોશિશ કરે છે નવા ઘરના લોકો પણ તેને દીકરી સમજીને અપનાવે અને તેના પર પ્રેમના અમી છાંટણા કરે.